કાલના પેલા દારૂડિયા નોગો પણ હજી મળતો નહીં.
મુકેશજી ને આવી જાય ધવલજી કાલના ડરી મેકતો તો.
એ તો મુકેશજી તો ડરી જ છું અમે.
માઢું દેશે માઢું યો તમે આઢું.
આઢું ને આઢું જો વાત કરો. આપણે જન આયો જુઓ.
તમારું આઢું તેલ લેવા જ્યો.
પેલા ગોમો જન આયો.
દાદા લેવા જન ના હોય.
સાચી વાત છે.
તમે આઢું ની એક તો પડી, તમે આઢું છો કે જીભ
એટલે માઢું ખોવાઈ જાય, તમે જાલો મને.
છો કે પેલા
તમારા આઢું ને જોગો યાર.
એટલે જન કોઈ ના હોય. ના ના, તમે
એ
નેસું ઉતર લે, પીવા આબુ ને તાર પેલો અડ્ડો બંધ થઈ જાય લે. એ તને કોણ લે? લે બોલતું નહીં આ તો. લે તારી આ તો બોલતું નહીં, બોબડો થઈ ગયો લાગે લે. એ તમે કેમ આયા લે?
ના, તારું ભલું થાય, તું હોય શું કરી?
અલા પેલો જન છે.
જન છે, જન પેલો.
વગડાનો વાના લે આ તો.
જન આવો દારૂ પી પી પકડતો ને પકડતો જાય ના રે.
જાના જાના. આ મરી જા ખોટું.
મરી જા ખોટા કોમનું મેકાય.
હા.
દારૂ પી ગયો મેકાય.
કેટલો દારૂ મેકે હે.
જા મર, જા મર, તી મર.
એ ધક્કુ છે મારે લે.
તને જ મારે.
ધક્કુ છે મારે બધું લે.
દારૂ પી ગયો લે, આ પકડજો નકર મરશે હમણાં તો પડશે નકર મરશે.
અલા તો પેલા જંતી ડર લાગે.
પેલો જન છે, જન દેખાતું નહીં.
જન છે, જન.
તમે મને પાડો છો.
ઊભો કરો લે, ઊભો કરો.
જન જન.
ફૂલ પી ગયો.
એ ખબર નહીં પડતી જાને આ પી જાય ને એટલે પછી કોઈ ટાઈમ
પેલો જન જન.
જાને આમ લેજો તમે ખાલી.
ઊભા રહો.
ના ના ના, જન છે.
તમારો કાકો નહીં થતો.
એ જન છે, જન.
એ તો આમ લેજો ખાલી તમે.
એ ઉભા રહો કા. મરવા દો, મરવા
મરવા દો, મરવા દો, મયુરજી, મરવા દો.
અલે આ ધક્કુ શેનું મારો તમે?
પેલો જન છે પણ જન તમારો બા નહીં થતો ઈ.
ધક્કુ ધક્કુ કરો
જન જન હોય કે જનનો બાપ હોય.
મારી નાખશે મારી હમણાં.
પેલા સાથી કાઢો જો, પેલા સાથી કાઢો.
દેખ ખાલી આ દેખાય ભવતાનું એને.
જો કે દારૂડિયો દારૂડિયો કોઈ કરા.
આહા. અરે તારું ભલું થાય, તારું ભલું થાય. મોટા બાલ વાળા મારા આડું.
તેરા નામ તો
તેરા નામ મોટા બાલું.
હું તને ચાંદુ હું તને ચાંદુ
પાડો લે.
તું કોણ લે?
ઓય અંતણું હતો.
અરે આ તો જન હોય કે જનનો બાપ હોય?
થાપ માર્યો.
ઓમલે ઓમલે લે.
થઈ જાય હમણાં.
અંતણું ચોક.
ઓમાય લે, તું
એક થાપે ગોઠિયા ખવડાવી દે હમણાં.
ઓય.
બીવરાવે બધો. આઢું આઢું મારે તો તમે આઢું ખબર નહીં પડતી, બીવરાવે બધો તમે આઢું.
બીવરાવે આઢું.
આઢું તમે આઢું હોય તો તમારે આઢું.
એ એ એ એ તા આઢું જ
સોડા આઢું સોડા. આ ઉભા રહો લે.
એ મહેમાની મહેમાની.
મહેમાની, મહેમાની.
આઢું તેલ લેવા.
અલે, આપણે ગોમની ઇજ્જત ખોવાય લેવા ગોમની ઇજ્જત ખોવાય.
હું યાર દારૂ
અલે, અલે, આપણી ગોમની ઇજ્જત ખોવાય.
એ એ દારૂ પીવાનું કહેતો.
એ નીકળી ગયા છે.
દારૂ પીવા ના આવે.
નહીં પડતી એવું હોય તો.
હમણાં કે તમે ગોઠિયા ખવડાવો.
એ માં.
આ હમ તો અહીંયા
તમે છો તમે છો.
તમારે જન તો કરવું પડ્યું હોય.
બીજા પેલા.
મને વાત કરવા દો, મને વાત કરવા દો.
મજબૂરી હતી તમારે જન
આ જુઓ તારી.
હા, વાઢુ. હાડુ બે ગૌ મોટો, તમને ખબર પડી તમારાથી માથા ભરે પડ્યા ઘેરા ઘેરા.
પડ્યા.
શું કીધું?
કંટાળી ગયો ઘરવાળાથી, નેટ નેટ દા ગૌ તો વટીને આવ્યો, કંટાળી ગયો.
શું કે પણ ઘરવાળા?
બોલ બોલ કરી કંટાળી ગયો હું તો.
હા.
કંટાળી ગયો. ઘરવાળા કે કરી કોમે જા પરો, કોમે જા પરો, ત્યાંથી કોમે જવું તાત્કાલિક.
તો ઘેર બેઠા બેઠા એવું કરવાનું? કોમે જવું જ પડે કે ભાઈ?
તો હાલ તાત્કાલિક છો કે જવું પરો કોમે?
જવું જ પડે તો.
નહીં જાઉં, જા, નહીં જાઉં કોમે, જા. આજથી તારો મારો સંબંધ પૂરો, જાવ છે હવે હું આવડું પકડું ભરું છું ખાલી.
નેકા હટ.
કાંગલી, તું એક ઘરવાળો શું ડરી લે?
નહીં ડરતો,
આ મહેમાન, મહેમાન.
આ મહેમાની ન તળો મહેમાન.
એ તમે એમ બે બે 25% આવે તો ભેગા કરે.
પણ મહેમાન છે, ના
પેલા 25 લે.
તમે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ. હવે આ બધો ઝઘડો મેકો અને હવે હમણાં ઘેર જતા રહો.
તમે ઓન લઈ જાઓ, હું ઓન લઈ જાઉં.
હા, તમે જીમી જીવ હાલ લઈ જાજો.
સાચી વાત.
જો ખોટી વાત હશે થોડ એમ ગાલ દે ભાઈ.
સાચી વાત હે. બોલજો મહેમાન. હા, બોલો મહેમાન.
અલે આ તમે મહેમાન.
મહેમાન તમે બોલો.
આ તમે આઢો ના હોત ને તો આ થોડ એમ ગાલ દો.
બોલજો તમે મહેમાન, બોલજો શું કહો?
આખા ગામમાં ભરત માણસ એક આ જ છે. વાઘ વાઘ જેવો.
તો અમે બધા શું હો?
પણ તમે બધા કાગળ ના વાગો.
એ કાકા ના કોઈ કેલા.
આ અસલી મરદ તો આ
ધવલજી, તમે ઓન લઈ જાઓ અને અમે હું ઓન લઈ જાઉં.
અસલી.